નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયની તારીખ 13/4/2024ને ગુરુવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાવાની છે તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે દ્વિતીય સત્રાંત પરીક્ષાના તે વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના વિજ્ઞાન વિષયની તારીખ 13/4/2024ને ગુરુવારના રોજનું જે dritiya satrant pariksha 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા તફાવત આપો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલું અસ્થિ અને કાસ્થિ. તો અસ્થિ તે સખત હોય છે, કાસ્થિ તે પ્રમાણમાં નરમ છે. અસ્થિ તે વળી શકતા નથી, કાસ્થિ વળી શકે છે. સજીવ અને નિર્જીવ. સજીવ તે ખોરાક લે છે, નિર્જીવ ખોરાક લેતું નથી. સજીવ શ્વસન કરે છે, નિર્જીવ શ્વસન કરતું નથી. સજીવ હલનચલન કે પ્રચલન કરે છે, નિર્જીવ હલનચલન કે પ્રચલન કરતું નથી. સજીવ વૃદ્ધિ અને વિકાસ પામે છે, નિર્જીવ વૃદ્ધિ અને વિકાસ પામતું નથી. સજીવ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, જ્યારે નિર્જીવ ઉત્તેજનાને પ્રતિચાર આપતું નથી. સજીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી શકે છે, જ્યારે નિર્જીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી શકતો નથી. ત્રીજો સવાલ, પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો પારદર્શક પદાર્થ તેમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય છે. અપારદર્શક પદાર્થ તેમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. કાચ અને પાણી પારદર્શક પદાર્થો છે, જ્યારે પૂઠું અને દિવાલ અપારદર્શક પદાર્થો છે. ચોથું, કુદરતી ચુંબક અને કૃત્રિમ ચુંબક. તો કુદરતી ચુંબકમાં આવશે જમીનમાંથી મળતા ચુંબકીય પથ્થરોને કુદરતી ચુંબક કહે છે. કૃત્રિમ ચુંબક લોખંડના ટુકડા પર ચુંબક ઘસી અને બનાવેલા ચુંબકને કૃત્રિમ ચુંબક કહે છે. કુદરતી ચુંબક એમાં બીજો મુદ્દો, તે અનિયમિત આકારનું હોય છે, જ્યારે કૃત્રિમ ચુંબક જે હોય છે તે નિશ્ચિત આકારનું બનાવેલું હોય છે. પાંચમું, સુરેખ ગતિ અને વક્ર ગતિ. તે સુરેખ દિશામાં ગતિ કરે છે, તે વક્ર દિશામાં ગતિ કરે છે. સુરેખ ગતિનો વેગ સ્થિર હોય છે, જ્યારે વક્ર ગતિનો વેગ સતત બદલાયા કરે છે. સુરેખ ગતિમાં જોઈએ તો ઝાડ પરથી નીચે પડતા ફળની ગતિ અને વક્ર ગતિમાં જોઈએ તો કારનો વળાંક, ગ્રહોની સૂર્યની આસપાસની ગતિ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટેની જે પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે, તે સમગ્ર સોલ્યુશન સાથેની જે પીડીએફ છે રેડી ટુ પ્રિન્ટ પીડીએફ તે તમે મેળવી શકો છો અને એ તમે વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર આપણને આપેલો છે 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો બધા જ વિષયની. મિત્રો, આ તમામ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, કારણ કે અહીંયા આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો બનાવેલા છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે જે પરીક્ષામાં પૂછાવાની શક્યતા પૂરેપૂરી હોય. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અહીંયા અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલું છે જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફો મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, વર્ગીકરણ કરો, જેના કુલ 8 માર્ક્સ છે. પહેલું, નીચેનાનું સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિમાં વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો સુરેખ ગતિમાં શું આવશે? તો કે ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ, નળમાંથી ટપકતા પાણીના ટીપાની ગતિ. વર્તુળાકાર ગતિ તો ચકડોળમાં બેઠેલા બાળકોની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ અને સાયકલના પૈડાની ગતિ. આવર્ત ગતિ તો એમાં આવશે લોલકની ગતિ, ચીચવામાં બેઠેલા બાળકોની ગતિ અને પવનથી ડોલતી ઘંટડીની ગતિ. ત્યાર પછી બીજું, નીચેનાનું વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થોની અંદર વર્ગીકરણ કરો. તો વિદ્યુત સુવાહકની અંદર આવશે લોખંડની સોય, ચાવી, એલ્યુમિનિયમ અને માનવ શરીર. વિદ્યુત અવાહક પદાર્થોની અંદર આવશે રેશમ, ઊન, પ્લાસ્ટિક અને ચામડું. પ્રશ્ન નંબર 3, વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ 12 માર્ક્સ છે. એમાં પેલું, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. તો જવાબ આવશે માછલીના શરીરનો આકાર હોડી જેવો છે. આવી શરીરની રચનાને ધારારેખીય રચના કહે છે. આ રચનાને કારણે પાણી અહીં તહીં ધકેલાઈ જાય છે, તેથી માછલીને પાણીનો અવરોધ નડતો નથી. આગળ, તેના અગ્ર ઉપાંગોનું મીનપક્ષોમાં રૂપાંતર થયેલું હોય છે, જે તરવામાં મદદરૂપ બને છે. માછલીના શરીર પર બીજા મીનપક્ષો હોય છે અને પૂંછડી હોય છે, જે તરવામાં તથા પાણીમાં સંતુલન રાખવામાં અને દિશા નક્કી કરવામાં સહાયરૂપ થાય છે. આ બધા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. ત્યાર પછી બીજું, ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. તો ઊંચા પર્વતો પર હવા પાતળી હોય છે અને હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. પર્વતારોહકોને શ્વસન માટે જરૂરી ઓક્સિજન ત્યાંની હવામાંથી મળતો નથી. આથી ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. ત્રીજું, અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. તો વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેલાય આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય છે. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી અને વસ્તુ જોઈ શકાતી નથી. ચોથું, દિશા જાણવા માટે વપરાતા હોકા યંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે. તો ચુંબકીય સોયને સમક્ષિતિજ સમતલમાં છૂટથી ફરી શકે તેમ ધરી ઉપર ગોઠવતા તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશા અને દક્ષિણ ધ્રુવ દક્ષિણ દિશા બતાવે છે. આ પરથી દિશા જાણી શકાય છે. દિશા જાણવા માટે વપરાતા હોકા યંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે. પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 12 માર્ક છે. એમાં ચુંબકીય ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. બીજું, આકાશમાં ખસતું વાદળ સજીવ છે કે નિર્જીવ, શા માટે? તો આકાશમાં ખસતું વાદળ નિર્જીવ છે, તેના કારણો નીચે મુજબ છે. વાદળ પવનના બળથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. વાદળ પોતાની જાતે ખસતું નથી, તેથી આ સજીવનું પ્રચલનનું લક્ષણ નથી. વાદળ સજીવના અન્ય લક્ષણો પણ ધરાવતું નથી, જેમ કે વાદળ ખોરાક લેતું નથી, શ્વસન કરતું નથી, વાદળ વૃદ્ધિ પામી યુવાન બનતું નથી કે પ્રજનન કરી બીજું વાદળ ઉત્પન્ન કરતું નથી. ત્રીજો સવાલ, તમારા ઘરમાં હોય તેવા પ્રકાશના ચાર સ્ત્રોતોની યાદી કરો. તો ઘરમાં હોય તેવા પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતો વીજળીનો બલ્બ, ફાનસ, મીણબત્તી, ટ્યુબલાઇટ અને ટોર્ચ. ચોથું, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? તો વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે નીચે મુજબની કાળજી રાખીશું. પ્લગમાં સીધા વાયર કદી જોડીશું નહીં. બે વાયર જોડતી વખતે અવાહક ડેકનો ઉપયોગ કરીશું. પાણીવાળા હાથે સ્વિચને અડકીશું નહીં. વિદ્યુત પરિપથમાં વિદ્યુત ઉપકરણ જોડતી વખતે સ્વિચ બંધ રાખીશું. વર્ગમાં વિદ્યુતને લગતો પ્રયોગ કરતી વખતે વિદ્યુત કોષનો ઉપયોગ કરીશું. પાંચમું, ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર જણાવો. ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર નીચે મુજબ છે. લંબઘન પટ્ટી આકારનો ગજિયો ચુંબક, ઘોડાની નાળ આકારનું ચુંબક, સોયાકાર ચુંબક, નળાકાર ચુંબક, બોલ એન્ડેડ ચુંબક અને કંકણ આકાર ચુંબક. પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, માછલી મીન પક્ષ વડે શ્વસન ક્રિયા કરે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કોઈ પણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય છે, તો ખોટું. ચોથું, વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે, તો ખોટું. ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, તો ખરું. અને છઠ્ઠું, હવામાં પાણીની વરાળ માત્ર ચોમાસામાં જ હાજર હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5 બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો, જેના કુલ 6 માર્ક છે. પેલું, અંધારા ઓરડામાં પડેલું પુસ્તક આપણે કેમ જોઈ શકતા નથી? તો વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેંકાય, આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી અને વસ્તુ જોઈ શકાતી નથી. બીજું, હવાનો ઉપયોગ વ્યવહારમાં ક્યાં ક્યાં થાય છે તે જણાવો. તો હવાનો ઉપયોગ વ્યવહારમાં નીચેના કાર્યોમાં થાય છે. Cycle, scooter, rickshaw, motor truck, વિમાન અને ગાડાના પૈડામાં હવા ભરવામાં આવે છે. કપડાં સુકાય છે તે પણ હવાને આભારી છે. બીજના ફેલાવામાં તથા પુષ્પની પરાગરજના ફેલાવામાં પણ મદદ કરે છે. સઢવાળી હોડી, ગ્લાઇડર અને પેરાશૂટને ગતિ કરવામાં મદદ કરે છે. પક્ષીઓના અને વિમાનના ઉડ્ડયન માટે પણ હવા જરૂરી છે. ત્રીજું, પર્વતીય વિસ્તારની વનસ્પતિનો આકાર શંકુ આકાર હોય છે. તો પર્વતીય વિસ્તારમાં ઠંડી અને બરફ વર્ષાને કારણે વૃક્ષો શંકુ આકારની ડાળીઓ ઢળતી અને પાંદડા સોયાકાર હોવાથી વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકવા દે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોય છે.
પ્રશ્ન નંબર 6, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓમાંથી નીચે આપેલ નમૂનાઓનું નિર્માણ કેવી રીતે કરશો તે વર્ણવો. એમાં પહેલું છે પિન હોલ કેમેરા, જેનો કુલ 4 માર્ક છે. તો સાધન સામગ્રીમાં આવશે બે સહેજ નાના મોટા ખોખા, ચપ્પુ, ડ્રેસિંગ પેપર, કાળું કપડું. પદ્ધતિ: બે એવા ખોખા લો કે જેથી એક ખોખું વચ્ચે કોઈ પણ જગ્યા રહ્યા વગર બીજાની અંદર સરકી શકે. બંને ખોખાને એક બાજુને કાપી નાખો. મોટા ખોખાની જે બાજુ કાપી છે તેની વિરુદ્ધ બાજુ ઉપર બરોબર વચ્ચે એક નાનું કાણું પાડો. નાના ખોખામાં વચ્ચે 5થી 6 સેન્ટીમીટરનો ચોરસ કાપી લો. ખોખાના આ ખુલ્લા ચોરસને ટ્રેસિંગ પેપરથી ઢાંકી દો. નાના ખોખાને છિદ્રવાળા મોટા ખોખાની અંદર એવી રીતે સરકાવો કે જેથી ટ્રેસિંગ પેપરવાળી બાજુ અંદરની તરફ રહે. તમારો પિનહોલ કેમેરો ઉપયોગ માટે તૈયાર છે. પિનહોલ કેમેરા વડે વસ્તુઓના પ્રતિબિંબ જુઓ. તો પિનહોલ કેમેરાને પકડીને નાની ખોખાની ખુલ્લી બાજુમાંથી જુઓ. તમે તમારું માથું અને પિનહોલ કેમેરાને ઢાંકવા માટે કાળા કાપડનો ઉપયોગ કરી શકો છો. હવે થોડા અંતરે સૂર્યના તડકામાં રહેલા પદાર્થો જેમ કે વૃક્ષ કે ઇમારતને પિનહોલ કેમેરામાંથી જોવાની કોશિશ કરો. જ્યાં સુધી બીજા છેડે લગાવેલા ટ્રેસિંગ પેપર પર ચિત્ર સ્પષ્ટ જોવા ન મળે ત્યાં સુધી નાના ખોખાને આગળ કે પાછળ ખસેડો. પ્રશ્ન નંબર 7, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું છે લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મીટર. 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો 100 સેન્ટીમીટર. બે શહેર વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યવહારિક એકમ ખાલી જગ્યા છે, તો કિલોમીટર. 5 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો 5000 મીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું, વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુઓની આપલે માટે એકબીજાને મદદ કરે છે? તો લીલી વનસ્પતિ દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. વનસ્પતિઓએ પ્રકાશ સંશ્લેષણમાં મુક્ત કરેલો ઓક્સિજન વાયુ પ્રાણીઓ શ્વાસમાં લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓએ શ્વસનમાં મુક્ત કરેલો કાર્બન ડાયોક્સાઇડ એ લીલી વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઉપયોગી બને છે. આ રીતે વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સમતોલન જાળવી રાખી વનસ્પતિ અને પ્રાણીઓ તેમની અગત્યની ક્રિયાઓમાં એકબીજાને મદદરૂપ બનતા હોય છે. ત્યાર પછી બીજો સવાલ, બસ નિર્જીવ છે કે સજીવ આમ કહેવા માટેના તમારા મંતવ્યો જણાવો. તો આગગાડી નિર્જીવ છે. આ માટે ઘણા કારણો આ મુજબ છે. આગગાડી એક સ્થાનેથી બીજા સ્થાને જાય છે, પરંતુ તે કોલસા, ડીઝલ કે વિદ્યુત ઉર્જાના ઉપયોગથી ચાલે છે. તે પોતાની મેળે હલનચલન કરતી નથી. આગગાડી સમય જતાં સજીવોની જેમ વૃદ્ધિ પામી કદમાં મોટી થતી નથી. આગગાડી પોતાની મેળે કોલસાનો ખોરાક તરીકે ઉપયોગ કરતી નથી. આગગાડી નવી આગગાડીને જન્મ આપી શકતી નથી. તેથી આગગાડી ચાલતી હોવા છતાં તે નિર્જીવ છે એમ આપણે કહી શકીએ. પ્રશ્ન નંબર 9, ફરકડીની મદદથી હવાની ગેરહાજરી દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો, જેના કુલ 4 માર્ક છે. સાધન સામગ્રીમાં ફરકડી. પદ્ધતિ: કાગળનો ચોરસ ટુકડો લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબની ફરકડી બનાવો. આ ફરકડીને ખુલ્લી જગ્યાએ લઈ જાઓ. લાકડાની સળી પકડી ફરકડીને પવનની દિશામાં ગોઠવો. ફરકડીને આગળ પાછળ લઈ જાઓ અને તમારું અવલોકન નોંધો. અવલોકન પરથી આપણે કહી શકીએ કે હવાને લીધે ફરકડી ફરે છે. નિર્ણય: ફરકડી ફરે છે તે ઘટના હવાની હાજરી દર્શાવે છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે વધારે અભ્યાસ માટેના, એ અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ તમને મળી રહેશે. રેડી ટુ પ્રિન્ટ એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તેનો સારી રીતે અભ્યાસ કરી શકશો. અને આ દરેક પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે પરીક્ષાની અંદર, આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે, જેથી કરીને તમે વિદ્યાર્થીઓ જે છે તેનો વાંચી, તેનો અભ્યાસ કરી અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. અને આ સમગ્ર સોલ્યુશન, આ જે સમગ્ર પીડીએફ જે છે સોલ્યુશન સાથે છે, તેમાં જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી અને સારી રીતે આ જે પ્રશ્નો છે તે વાંચી શકે, સમજી શકે અને પરીક્ષાની અંદર સારા ગુણ પ્રાપ્ત કરી શકે. અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વિદ્યાર્થી અને શિક્ષકોએ અવશ્ય મેળવી લેવી, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તેની અંદર મૂકેલા છે. પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. કારખાનામાં ભઠ્ઠીની ઉપર ઊંચી ચીમની રાખવામાં આવે છે. તો કારખાનામાં ઉત્પન્ન થતા ધુમાડા, દૂષિત વાયુઓ, રાસાયણિક પદાર્થોના રજકણો વગેરે ઊંચી ચીમની દ્વારા ઊંચી હવામાં મુક્ત કરવામાં આવે છે. ઊંચે મુક્ત કરેલા દૂષિત વાયુઓ ઉપરના વાતાવરણમાં રહેતા હોવાથી આપણા તથા અન્ય સજીવોના શ્વાસમાં જતા અટકે છે. આથી આપણું અને અન્ય સજીવોનું આરોગ્ય જોખમાતું નથી. તેથી કારખાનામાં ભઠ્ઠીની ઉપર ઊંચી ચીમની રાખવામાં આવે છે. બીજો સવાલ, ઊંટ રણમાં જીવી શકે છે, કારણ આપો. તો ઊંટ રણ પ્રદેશમાં વસવાટ માટેના અનુકૂલનો ધરાવે છે. તેના પગના તળિયાનો ભાગ ગાદી જેવો હોય છે. આથી તેના પગ રણની રેતીમાં ખૂપી જતા નથી, તેમજ ગરમ રેતીમાં ચાલવામાં અનુકૂળ રહે છે. તે લાંબા સમય સુધી ખોરાક અને પાણી વિના ચલાવી શકે છે. તે લાંબા સમય અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. આવા અનુકૂલનો ધરાવતું ઊંટ રણ પ્રદેશમાં મુસાફરી માટે સક્ષમ છે. તેથી ઊંટ જે છે તેને રણનું વાહન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બાળકો દ્વિતીય સત્રાંત પરીક્ષાનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે તે માટે થઈ અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે. તો આ બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા જે અસાઇનમેન્ટ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે. તો એની પીડીએફ અને વિડીયોની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપમાં મળતી રહે.